બી અંદર આવીએ ત્યારે બધું પાણી હોય છે. ગયા વખતે બી ખાલી પેલા બધા ઈંટ વાળા પથ્થર હોય ને એ મૂકી દીધેલા, તો પછી એના ઉપરથી બી બેલેન્સ ના રહે તો પડી જવાય, એ હલતું હતું.
તમે સરને રિક્વેસ્ટ કરી કરી બકા?
હા, પર કઈ કહેતા જ નહીં.
સરને બી પ્રોબ્લેમ છે.
સરને બી પોતે પ્રોબ્લેમ છે.
બધા સ્ટાફને થાય છે, પૂરા સ્ટાફ.
પૂરા સ્ટાફને પ્રોબ્લેમ છે.
કન્ટિન્યુ છેલ્લા 4 વર્ષથી આ જ પ્રોબ્લેમનો ફેસ કરતા કરતા બાળકોને લઈને આવીએ છીએ. અત્યાર સુધી ભગવાન સારું છે કે કંઈ તકલીફ નથી થઈ, પણ આનું કોઈ જોખમ કંઈ કહેવાય નહીં.
કયો વિસ્તાર છે આ તમે?
આ વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડ sport complex.
શું સમસ્યા શું છે તમારે?
સમસ્યા બસ આ પાણી ભરાવાની છે તે જ છે. દર ચોમાસામાં આ જ સિચ્યુએશન હોય છે. આ તો આટલું છે, હજુ તો રાત્રે વરસાદ પડે એટલે કાલે સવારે આનાથી લેવલ વધી જશે. અને નાના નાના બચ્ચાઓ, આ બધા નાના નાના છે, એ લોકો તો ઘૂંટણ ઘૂંટણ સુધીનું પાણી આવી જાય તો કેવી રીતે ક્લાસમાં આવી શકે? લીલ પણ એટલી હોય છે. હા, ગટરનું પણ પાણી બેક મારે ને બધું આ રીતનું હોય છે.
સ્પોર્ટ કોમ્પ્લેક્સના સરને બધાને રજૂઆત કરી?
આમ બધાને રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાનમાં જ નથી લેતું.
બરાબર. કાલે ઉઠીને કંઈ થઈ જશે તમારા છોકરાઓને તો તમે શું એક્શન લેશો?
પછી એ જ હવે આ જે લેવાના હોય તે લીગલી.
લીગલી લેવે, તમારા છોકરાને કંઈ થશે એના પછી લીગલી લેશો કે એની પહેલા તમે લીગલી લઈ લો તો એ લોકોને?
એના પહેલા અમે પહેલાનું જ કામ કરીએ છીએ ને, એમને કીધું છે, બહુ અરજી કરેલી છે, પણ કશું નથી, ગણતરતા જ નથી.
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ આ સ્ટુડન્ટો બધા કરાટેના, સ્પોર્ટ્સના બધા સ્ટુડન્ટો આવે છે. આવવા જવામાં પાણીને લીધે બહુ તકલીફો પડે છે. એને લીધે કંઈ સ્ટુડન્ટને કંઈ થાય તેની જવાબદારી કોણ લઈ શકશે? અને પાણી પણ બધું ઓવરફ્લો થાય છે, અંદર જવાની પણ સગવડ નથી, કંઈ કરતા નથી ને આગળ અધિકારીઓ પણ કંઈ કરતા નથી, પ્રોબ્લેમનું સોલ્યુશન નથી લાવી શકતા.
વાલીઓને અંદર ગાડી લઈને જવા નહીં દેતા?
ના, એ નથી જવા દેતા અને બહુ ફોર્સ કરે તો જ જવા દે છે. પણ એ પ્રાઇવેટ એ લોકો કરે, એ લોકો એમની રીતે જાય છે, પ્રાઇવેટ પર્સનલ એ લોકો જઈ શકે છે, પણ પેરેન્ટ્સ નથી એલાઉ કરતા એ લોકો. અને પાર્કિંગની તકલીફ છે, બધાની તકલીફ છે. ફી ભરીએ, કોસ્ટ્યુમના પૈસા હોય, બધું જ હોય, પણ આવું કરે છે, પછી કેવી રીતે કરવાનું? સોલ્યુશન એનું કંઈ લાવો.
શું નામ તમારું?
નિકિતા રાઠોડ.
બેગ લઈને આવતા હોય છે, કોઈ લીલ ને બધું લીલવાળું પાણી છે તો કોઈ દુર્ઘટના થશે, કોઈને કંઈક પડી જશે, વાગશે કરશે, ત્યારે પછી આ લોકો જાગશે.
શું નામ છે બેન તમારું?
મિત્તલબેન.